મોરબીના ખાટકીવાસ ચોકમાં આજે માથાકૂટ થઈ હતી, જેમાં મોરબી સિટી એ ડિવિઝન પોલીસ, એલસીબી તેમજ એસઓજી સહિતનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને સમગ્ર મામલો થાળે પાડ્યો હતો. ત્યારે આ બનાવ અંગે વિગતે વાત કરવામાં આવે તો જે સ્થાનિકોના જણાવ્યા અનુસાર જે અમુક લોકો છે તે ગૌરક્ષકો છે અને તે લોકો જે ખાટકીવાસ અંદરનો જે વિસ્તાર છે ત્યાં ચેક કરવા માટે ગયા હતા અને તે દરમિયાન કોઈ બાબતે બોલાચાલી થવા પામી હતી અને તે બાદ જે આ જે લોકો છે, જે ગૌરક્ષકો તરીકે આવ્યા હતા, તેઓને માર પણ મારવામાં આવ્યો હતો અને જે બાદ પરિસ્થિતિ થોડી તંગ બની હતી અને તાત્કાલિક મોરબી સિટી એ ડિવિઝન તેમજ એલસીબીનો કાફલો ઘટના સ્થળે પહોંચી ચૂક્યો હતો. ત્યારબાદ જે ગૌરક્ષકો છે તેઓની જે બે કાર છે તે પણ ત્યાં મૂકીને આ જે તમામ ગૌરક્ષકો છે તે પણ સારવાર અર્થે હોસ્પિટલે ગયા હતા. ત્યારબાદ પોલીસ દ્વારા ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો અને જે બંને કારો ત્યાં પડી હતી તે કારો જપ્ત કરવા માટેની કાર્યવાહી કરવામાં આવી રહી હતી. તે દરમિયાન જે પોલીસની ટીમ છે તે આ કાર લઈને જતી હતી અને જે ટોળું છે, સ્થાનિક ટોળું છે, તેના દ્વારા આ કાર જપ્ત કરવા માટે પોલીસને રોકવામાં આવી હતી અને રોડની વચ્ચે આ કારની આડસ ઊભી કરી અને લોકો બેસી ગયા હતા અને સાથે નારા પણ લગાવ્યા હતા. ત્યારે અંતે પોલીસની સમજાવટ બાદ આ જે ટોળું છે તે રસ્તા પરથી દૂર ખસ્યું હતું અને જે પોલીસ છે તેને આ કાર છે તે કબજે કરી હતી અને હાલ મોરબી સિટી એ ડિવિઝન પોલીસ દ્વારા આ મામલે ગુનો નોંધવા માટે તજવીજ શરૂ કરવામાં આવી છે. ત્યારે હાલ LCB, A division police, B division police સહિતને જે પીઆઈ છે તે સહિતનો કાફલો છે તે ઘટના સ્થળે બંદોબસ્તમાં છે અને ત્યારબાદ કાર્યવાહી કરવા માટે પણ તજવીજ શરૂ.